Bappa agro, Metoda GIDC, Rajkot. ખેડૂત ભાઈઓ, અહીંયા આજે આપણે Dasmeshthresher, Dasmesh Rustam thresher 2024 આપણે ધાણામાં જ ચાલુ કર્યું છે. ધાણાના તમે રિઝલ્ટ જોઈ શકો. આપણે ધાણાની ટ્રોલી ભરી છે,
એમ કા એ ગાભો ભરાવી દે ને એટલે મોટું આ નીકળતું બંધ થઈ જાય. બસ જરાક અહીંયા.
અહીંયા ચાલુ છે. હવે અહીંયા આપણે છે ને ડબલ ચાયણા આપેલા છે, માલ સાફ કરવા માટેના ડબલ ચારણા છે. જે બીજી કંપનીઓમાં એક જ ચારણો આવે માલ સાફ કરવા માટેનો, તો એ તમે જોઈ શકો. પછી અહીંયા આપણે 3 પુલ્લી આપેલી છે, જેથી કરીને ધાણામાં સ્પેશિયલ ઓછા આરપીએમ આપણે કામ કરી શકાય. અને ખાસ કરીને અહીંયા પતરાની પ્લેટો પણ આપેલી છે, જે જોઈએ કે આપણે બે બાજુ માનો અટાણ ધાણા આંકતા હોય અને કોઈનું થોડું ઘણું જીરું કાઢવાનું હોય તો એમાં ને એમાં આપણે જીરું કાઢી શકીએ. પછી અહીંયા આપણે સંતરી પાછળ ચાલ વધઘટ કરવા માટે. પછી આપણે અહીંયા આગળ જઈએ તો અહીંયા ખેડૂત ભાઈઓ, આપણે જે આ થ્રેસરમાંનો માલ લેતું હોય એને ઊભું રાખવું હોય તો સિસ્ટમ છે, અને એ સિવાય એને રિવર્સ ફેરવવું હોય તો તમે જોઈ શકો કે આ રિવર્સ આપણે હવે ચાલુ કર્યું, માલ રિવર્સ નીકળી જાય, બરોબર. અને હવે પાછું આપણે ફોરવર્ડમાં કરી નાખ્યું તો માલ અંદર લઈ લઈએ. એવી આમાં રિવર્સ ફોરવર્ડ સિસ્ટમ જે આપેલી છે, આ એનો ગેરબોક્સ છે રિવર્સ ફોરવર્ડનો, બરોબર. વધારામાં અહીંયા બીજું આપણે જોઈ તો આની અંદર બેલ્ટ આપણે તંત્રીની ચાલ વધારે ઓછી કરવી હોય તો એનો આપણે બેલ્ટ દીધો છે. ચાયણો ફાસ્ટ હકાલવો, ધીમો હકાલવો, એનો બેલ્ટ પણ આપેલો છે. એ સિવાય જે આનું એલિવેટર આવે એ એલિવેટરની અંદર રબરના બેલ્ટ આપેલા છે, કે જેથી કરીને તમે જે રબરના બેલ્ટ આપ્યા છે આની અંદર એલિવેટરની અંદર, તો એનાથી ધાણાના અંદર ફાડો નથી થતો. મતલબ બીજા થ્રેસર કરતા તમારે આની અંદર ફાડાનું ઘણું બધું પ્રમાણ ઓછું થઈ જાય છે, બરોબર. ત્યાં તમે જોઈ શકો કે અંદર આપણે માલ ફેરવવા માટે ડબલ પુલી આપેલી છે, તો અંદર ચાયણામાં ને ચાયણામાં માલ ફરે એવી પણ સિસ્ટમ આપેલી છે. એ સિવાય આગળથી જે ચાયણાની અંદર જે માલ આવતો હોય, બરોબર, તો એને ઉપાડીને સાફ કરવા માટેની પણ સિસ્ટમ આપેલી છે. તો એક આવું સરસ મજાનું થ્રેસર અત્યારે આપણા સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં મળે છે, અને એના એકમાત્ર dealer distributor Bapa Agro, Metoda GIDC. તો આપણે એના હવે ટ્રેક્ટરના આરપીએમ જોઈ લઈ. આ 10 આરપીએમ હાલે ટ્રેક્ટર, બરોબર. મેસી ફર્ગ્યુસન છે 7250.
અહીંયા અત્યારે આપણે દેવગામ, લોધિકા તાલુકાનું દેવગામ છે, ત્યાં મશીન ચાલુ છે. તો આવું મશીન લેવા માટે ખેડૂત ભાઈઓ ખાસ કરીને અમારો કોન્ટેક કરજો. Metoda GIDC, Bapa agro, mobile number અને અમારું એડ્રેસ ખાસ તમે જોઈ લેજો ખેડૂત ભાઈઓ. ફરી એકવાર તમને કહી દઉં, ફરીવાર આપણે આવા કોઈ નવા થ્રેસરની માહિતી વિશે અને અથવા તો આ જ થ્રેસરમાં બીજી કાંઈ પ્રોડક્ટ ચલાવશું ત્યારે આપણે વિડીયોમાં મળશું. અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવી માહિતી મળે અને નવા થ્રેસર અમે વેચીએ તો તમને નવી નવી જાણકારી અને માહિતી મળે. તો ખાસ ભૂલતા નહીં લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું.